હલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે અને ગુજરાત જે ફોરેસ્ટ ગાર્ડ છે અને જે કોલ લેટર છે આજથી જ નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. અને આમને પરીક્ષાની વાત કરીએ તો 8 ફેબ્રુઆરીથી પરીક્ષા જે શરૂ થાય છે અને કોલ લેટર dowload થવાની પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. જે કોઈ મિત્રોને ખબર ન હોય તો કહી દેવામાં આવે કે ojas ઉપર જઈ અને તમારે કોલ લેટર dowload કરવાનું રહેશે. અને જો તમારે કોઈ વેબસાઇટ જોઈતી હોય તો પણ હું આમાં વિડીયોના ટાઇટલમાં ગમે મતલબમાં આપી દઈશ જે વેબસાઇટ છે, એના પર જઈ તમારે કોલ લેટર dowload કરવાના રહેશે. અને જે આ એક્ઝામ છે ઓનલાઈન મોડ ઉપર છે, એટલે તમારે આજે કમ્પ્યુટર બેઝ ઉપર એક્ઝામ લેવાશે. 25-25 હજાર એ રીતે જે કે 20-20 હજાર વિદ્યાર્થીઓ એમ અલગ અલગ સેન્ટર પર બોલાવી અને તમારી જે ઓનલાઈન એક્ઝામ છે એ લેવામાં આવશે. એટલે એ રીતના તમારે જે કોલ લેટર dowload કરી અને જોઈ લેવાનું છે કઈ રીતના ટાઈમિંગ છે, તમારું સેન્ટર કઈ જગ્યાએ આવ્યું છે, તો તમને સરળતા ખબર પડે. તો આ રીતના જે આજના જે બપોર પછીનો જે નોટિફિકેશન આવ્યું છે એમાં જે આ વાત કરવામાં આવી છે કે 8 તારીખથી એક્ઝામ શરૂ થાય છે એના કોલ લેટર ojas ઉપર જઈ તમે dowload કરી શકો અથવા ગુજરાત ફોરેસ્ટ ગાર્ડ વેબસાઇટ ઉપર જઈને પણ તમે dowload કરી શકો છો, એવું નથી, પણ ojas ઉપર જઈને તમે dowload કરી તો તમે સરળતાથી તમે dowload કરી શકશો. આમાં કોઈ પણ જાતની કોઈ વિદ્યાર્થીને dowload થવામાં પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં જણાવજો, એનું સોલ્યુશન પણ આપણે લાવી દઈશું કે તમારે શું પ્રોબ્લેમ આવે છે તો કોઈને કંઈ ખબર ન પડતી હોય તો પર્સનલ મોબાઈલ નંબર પણ વોટ્સએપ નંબર આપી દેવામાં આવશે, એમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકશો. તો આ રીતના જે છે એ આતુરતાનો અંત, એટલે ઘણા ટાઈમથી આપણે રાહ જોતા હતા, તો આ એક્ઝામ આવી ગઈ છે. તો બધા મિત્રોને બેસ્ટ ઓફ લક, સારું પેપર જાય. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે રજા લઈએ છીએ.